પાંચમાં પાંચ ઉમેરો તો?
દસ.
નવમાં નવ ઉમેરો તો?
અઢાર.
ચલો, ત્રણમાં ત્રણ ઉમેરો તો?
છ.
સાતમાં સાત ઉમેરો તો?
ચૌદ.
બારમાં બાર ઉમેરો તો?
પંદર.
આઉટ. ચલો, આ બાજુ જતો રહો. ચલો વિદ્યાબેન, ચલો પાંચમાં પાંચ ઉમેરો તો?
દસ.
આ બાજુ બેસજો બેટા, તમારી જગ્યાએ બેસજો, દ્રષ્ટિ જગ્યાએ બેસજો બેટા.
દસ.
ચલો, આઠમાં આઠ ઉમેરો તો?
સોળ.
દસમાં દસ ઉમેરો તો?
વીસ.
સત્તરમાં સત્તર ઉમેરો તો?
ચોત્રીસ.
ચલો, તેરમાં તેર ઉમેરો તો?
છવ્વીસ.
રેડી, સરસ, બે જ જગ્યાએ. ચલો ઓમકાર, બેમાં બે ઉમેરો તો?
જ્ઞાન.
સાતમાં સાત ઉમેરો તો?
નોંધણી.
સાતમાં સાત ઉમેરો કેટલા?
નોંધણી.
ચોત્રીસ. આઉટ. ચલો બે પાછળ જતા રહો, છેલ્લો છેલ્લો ઊભા થઈ જાઓ, ફરીથી વારો આવશે, છેલ્લો જતા રહો. ચલો, ત્રણમાં ત્રણ ઉમેરો તો? આઠમાં આઠ ઉમેરો તો?
સોળ.
નવમાં નવ ઉમેરો તો?
અઢાર.
અઢાર. ચલો, બારમાં બાર ઉમેરો તો?
બત્રીસ.
બત્રીસ. ચલો, વીસમાં વીસ ઉમેરો તો?
ચાલીસ.
ચલો, અઢારમાં અઢાર ઉમેરો તો?
તેત્રીસ.
છત્રીસ. તો આઉટ, પાછળ જતા રહો, પાછળ ઊભા થઈ જાઓ. ચલો અડો સિદ્ધરાજ, ચલો ત્રણમાં ત્રણ ઉમેરો તો?
છ.
આઠમાં આઠ ઉમેરો તો?
આઠ પાંચ છ આઠ.
નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ.
ચલો, છમાં છ ઉમેરો તો?
છમાં છ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
રેડી. પાછળ ઊભા થઈ જાઓ જઈ. ચલો હડો આનંદ, બેમાં બે ઉમેરો તો?
ચાર.
સાતમાં સાત ઉમેરો તો?
છ, ચૌદ.
ત્રણમાં ત્રણ ઉમેરો તો?
છ.
નવમાં નવ ઉમેરો તો?
અઢાર.
પંદરમાં પંદર ઉમેરો તો?
ચાલીસ.
ત્રીસ થાય. કેટલા થાય? ચલો, પાછળ ઊભા થઈ જાઓ. ચલો, પાંચમાં પાંચ ઉમેરો તો?
દસ.
સાતમાં સાત ઉમેરો તો?
ચૌદ.
બેમાં બે ઉમેરો તો?
ચાર.
બારમાં બાર ઉમેરો તો?
ચોવીસ.
કેટલા?
ચોવીસ.
તો રેડી. ચલો, બેમાં બે ઉમેરો તો?
ચાર.
સાતમાં સાત ઉમેરો તો?
એકડો ને ચાર.
એકડો ને ચાર કેટલા થાય? ચૌદ. ચલો, છમાં છ ઉમેરો તો?
એકડો ને બે.
બાર. રેડી, સરસ, બે જાઓ. ચલો, પાંચમાં પાંચ ઉમેરો તો?
દસ.
નવમાં નવ ઉમેરો તો?
પાંચ.
નવમાં નવ ઉમેરો તો કેટલા થાય?
નવ નવ ઉમેરો. આઠ.
આઉટ. પાછળ ઊભો થઈ જાવ. ચલો, પાંચમાં પાંચ ઉમેરો તો?
દસ.
સાતમાં સાત ઉમેરો તો?
તેર.
કેટલા કેટલામાં ઉમેર્યા?
તેર.
સાતમાં સાત ઉમેર્યા, તેર થાય કે ચૌદ થાય? જરા પાછળથી ઊભા થઈ જાઓ. ચલો, બેમાં બે ઉમેરો તો?
ચૌદ.
બેમાં બે ઉમેરો ચૌદ, ચાર.
ચાર.
ચલો, આઠમાં આઠ ઉમેરો તો?
ફોર.
ચલો, છમાં છ ઉમેરો તો? ચલો બોલો, એકમાં એક ઉમેરો તો?
બે.
ચારમાં ચાર ઉમેરો તો?
પાંચ.
નવમાં નવ ઉમેરો તો?
અઢાર.
નવ નવ અઢાર. ચારમાં ચાર ઉમેરો તો?
અઢાર. અઢાર.
નવ, ચારમાં ચાર ઉમેરો તો અઢાર. બે જ જગ્યાએ. ચલો હડો. ચલો, બેમાં બે ઉમેરો તો?
ચાર.
સાતમાં સાત ઉમેરો તો?
ચૌદ.
ચલો, દસમાં દસ ઉમેરો તો?
વીસ.
છમાં છ ઉમેરો તો? છમાં છ ઉમેરો.
તેર.
આઉટ. ચલો, ત્રણમાં ત્રણ ઉમેરો તો? ચારમાં ચાર ઉમેરો તો? નવમાં નવ ઉમેરો તો? એક જ ઉમેરો. ચલો, દસમાં દસ ઉમેરો તો? ચલો, બારમાં બાર ઉમેરો તો? બારમાં બાર ઉમેરો તો?
તો દસ સુધી આવડે, બે જડો. ચોવીસ તો બેટા. ચલો, ત્રણમાં ત્રણ ઉમેરો તો?
છ.
સાતમાં સાત ઉમેરો તો?
સત્તર.
સાતમાં સાત ઉમેરો સત્તર ના થાય. ચલો, પાંચમાં પાંચ ઉમેરો તો?
દસ.
ત્રણમાં ત્રણ ઉમેરો તો?
છ.
નવમાં નવ ઉમેરો તો?
અઢાર.
દસમાં દસ ઉમેરો તો?
વીસ.
રેડી, સરસ, બે જાઓ. ચલો, છમાં છ ઉમેરો તો?
બાર.
ચારમાં ચાર ઉમેરો તો?
આઠ.
આઠમાં આઠ ઉમેરો તો?
પંદર.
ના થાય, બે જાઓ. ચલો આગળ, એકમાં એક ઉમેરો તો?
બે.
સાતમાં સાત ઉમેરો તો?
આઠ.
કેટલા?
બગડ છ.
ના થાય, બે જાઓ. સાતમાં સાત તો ચૌદ થાય. ચલો, નવમાં નવ ઉમેરો તો?
અઠ્યાવીસ.